નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 17/9/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી વરસાદને લઈને જે નવી નક્કોર આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ આગામી વરસાદને લઈને જે અપડેટ આપી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદ બાદ હાલ મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લઈ લીધો છે. સામાન્ય રીતે 20 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે બંગાળની ખાડી સતત સક્રિય છે. બંગાળની ખાડીમાં એક બાદ એક સિસ્ટમો બની રહી છે. ત્યારે આ સપ્તાહમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી દર્શાવી છે. જેમાં સૌપ્રથમ હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે સોમવારે ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી દર્શાવી છે. જેમાં તેમણે આ સપ્તાહ દરમિયાન હવામાન અંગે જણાવ્યું છે, ગુજરાત રિજનમાં સૌરાષ્ટ્ર, કચ્છ સિવાયના વિસ્તારોમાં આગામી 7 દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી દર્શાવી છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ રિજનની જો વાત કરવામાં આવે તો આગામી 4 દિવસ સુધી સૌરાષ્ટ્ર રિજનના તમામ જિલ્લા કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. 5માંથી લઈને 7મા દિવસ સુધીમાં સૌરાષ્ટ્ર રિજનમાં સૂકું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે કચ્છમાં આગામી 7 દિવસ સૂકા વાતાવરણનું પૂર્વાનુમાન છે. નોંધનીય છે કે 1 જૂનથી અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ 46% વધારે વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં વરસાદ અંગે તેમણે જણાવ્યું કે આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તાપમાનની વાત કરતા શહેરનું તાપમાન 34 ડિગ્રી રહેવાનું અનુમાન છે. આ સાથે હાલ ગુજરાત ઉપર કોઈ નવી સિસ્ટમ સર્જાઈ નથી રહી, જેને કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની હાલ કોઈ શક્યતા દેખાતી નથી. તો બીજી બાજુ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં વધુ એક સિસ્ટમની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે 17 અને 18 સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનશે અને 22 સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ સક્રિય બનશે, જેને કારણે 21થી લઈને 26 સપ્ટેમ્બરના રોજ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. હજુ વરસાદ ગયો નથી, તો આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની પણ શક્યતાઓ છે. 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. આ વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ત્યારબાદ 10 ઓક્ટોબરથી ચિત્રા નક્ષત્ર બેસે છે. ચિત્રા નક્ષત્રમાં એટલે કે 10થી લઈને 13 ઓક્ટોબરના રોજ બંગાળની ખાડીમાં ચક્રવાત બનવાની શક્યતાઓ છે, જેને કારણે ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થવાનો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો આ ઉપરાંત પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમને કારણે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં એક વરસાદી સિસ્ટમ બનવાની છે. 24 સપ્ટેમ્બરથી રાજ્યમાં 4થી લઈને 5 દિવસ સુધી વરસાદનો એક રાઉન્ડ શરૂ થશે. અંદાજે 60થી લઈને 70% વિસ્તારમાં વરસાદની અસર જોવા મળવાની શક્યતાઓ છે. 2થી લઈને 5 સુધીના વરસાદ પડવાની શક્યતાઓ છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ, સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ વરસાદની શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે આ વર્ષના ચોમાસાની આ છેલ્લી સિસ્ટમ હશે. તેમણે વધુમાં ઉમેર્યું કે નવરાત્રી દરમિયાન છૂટોછવાયો વરસાદ પડી શકે છે અને ઓક્ટોબરમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે.